Kutch samachar 24 માં આપનું સ્વાગત છે. સરહદી લખપત તાલુકામાં ભારે વરસાદ પછી મોટા ભાગના તળાવો છલકાયા છે. રિપોર્ટર ભરત ત્રિપાઠીનો ખાસ રિપોર્ટ જુઓ. દયાપર ગામનું બાયાસર તળાવ ઓગની જતા વાજતે ગાજતે વધાવવામાં આવ્યું. દયાપર લખપત તાલુકાના મુખ્ય મથક દયાપર ખાતે આવેલ બાયાસર તળાવ 4-5 દિવસ પડેલા સારા વરસાદને પગલે 2 દિવસ અગાઉ ઓગની જતા રવિવારે સવારે વાજતે ગાજતે મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉપસ્થિતિ વચ્ચે તળાવમાં આવેલા નવા નીરના પૂજન અર્ચન સાથે વધામણા કરવામાં આવ્યા હતા. દયાપર ગામના મુખ્ય ચોક ખાતેથી ગ્રામજનો વાજતે ગાજતે ગામની મુખ્ય બજાર થઈ અહીંના તળાવ કિનારે પહોંચ્યા હતા. અહીં આવેલ લાલબાઈ માતાજી તેમજ તળાવમાં આવેલા નવા નીરનું દયાપર ગ્રામ પંચાયતના મહિલા સરપંચ જયાબેન પોકાર તેમજ હસમુખભાઈ પોકારે શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પૂજન અર્ચન કરી નવા નીરની આરતી ઉતારી હતી. બાદમાં તળાવમાં શ્રીફળ નાખવામાં આવ્યું હતું, જેને ગામના યુવા તરવૈયાએ બહાર કાઢ્યા બાદ તેને રોકડ રકમ તેમજ બિનલ વોચ તરફથી ઘડિયાળનું પુરસ્કાર આપવામાં આવ્યો હતો. અહીં ઉપસ્થિત મોટી સંખ્યામાં ગ્રામજનોને મેઘલાડુનો પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. ગામના આગેવાનો ભવાનભાઈ પટેલ, પુનિત ગોસ્વામી, નરસિંહભાઈ રૈયાણી, વીરજીભાઈ વાડિયા, સુરેશભાઈ લીંબાણી, જીતેન્દ્ર કોટક, અનિલ સોની, પુરુષોત્તમ વાડિયા, ભવાનભાઈ લખાણી, ધનજીભાઈ ઠાકરાણી, પ્રફુલ સોની, નરેન્દ્ર વાસુકિયા, શંકરભાઈ ગરવા સહિતના લોકો સાથે મોટી સંખ્યામાં મહિલાઓ તેમજ ગ્રામજનો જોડાયા હતા. પૂજન વિધિ ભરત ત્રિપાઠીએ કરાવી હતી.
આજે જે ગામ તળાવ બાયાસર તળાવ ઓગની જતા ગામનો જે ઉત્સાહ આપણે સૌ જોઈ રહ્યા છીએ. આ મારા હસ્તકે દયાપર ગામના પ્રતિનિધિ તરીકે 12મી વખત આ તળાવ વધાવવાનો મને લાભ મળ્યો છે. એની અંદર પણ સમગ્ર ગામ એનામાં એક સમાજ, તમામ સમાજો સાથે રહી ને વાજતે ગાજતે ગામના આઝાદ ચોકની અંદરથી અહીંયા તળાવ સુધી આવી ગામ તળાવનું પૂજન કરી બ્રાહ્મણોક્ત શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે પૂજન અર્ચન વરુણ દેવતાને કર્યા પછી બધાને આજે મેઘલાડુ બધાને વેચવામાં આવ્યા. એનામાં અનેરો ઉત્સાહ આપ સૌ જોઈ રહ્યા છો. 1000થી 1500 માણસો ત્યારે ભેગા થયા છે. ત્યારે જે હરીફાઈ રાખવામાં આવી ગામ તળાવની અંદર, શ્રીફળ જે લઈને પહેલો નંબર જે આવે એને 5000 રૂપિયા, બીજાને 2500 રૂપિયા, 1500 રૂપિયા, એમ તમામને હરીફાઈઓની અંદર જે જે આજે જે લાભ લીધો તમામને શુભેચ્છા પાઠવું છું. આવીને આવી જ રીતે વરુણ દેવતા કાયમ દયાપર ગામમાં આવી કૃપા વરસાવતા રહે.